ખેડબ્રહ્મામાં ગંદુ પાણી વોઘામાં છોડવામાં આવતા ખેડૂતોના કુવાનું પાણી દૂષિત થતા તંત્રને લેખિત રજૂઆત. ખેડબ્રહ્મા અંબાજી હાઈવેથી ઉત્તર અને દક્ષિણ તરફના સીમાડામાં અમારી ખેતીની જમીનો આવેલ છે અને આ જમીનો વચ્ચેથી ઉત્તર તરફથી દક્ષિણ દિશા તરફ વધુ પસાર થાય છે. તેમજ ઉત્તર દિશા તરફ અંબિકા માતાજી મંદિરને ગંદા પાણીના નિકાલ માટેના પાઇપ મૂકવામાં આવેલ છે અને તે તમામ પાણી કે જે અમારા ખેતર તરફ આવી રહેલ વાંધામાં એકઠું થાય છે અને તે ગંદુ પાણી અમારા આજુબાજુમાં આશરે 10થી 12 કૂવાના પાણીને દૂષિત કરે છે અને આ ગંદા પાણીમાંથી અમુક ખેડૂતોએ દરરોજ અમારા ખેતરમાં અવરજવર કરવાની હોય છે અને આરોગ્યને પણ નુકસાન કરતા છે અને ગંદા પાણીના કારણે રસ્તામાં લીલ પણ થઈ ગયેલ છે અને આ વાંધામાં જંગલી બાવળિયાનું સામ્રાજ્ય પણ થઈ ગયું છે. આવતા જતા લોકો પણ રસ્તા ઉપર પડી જવાથી તથા ઢોર ઢાંખરને પણ નુકસાન થાય તેમ છે. આ બાબતે આજ દિન સુધી કોઈ જ નિકાલ થયેલ નથી, જેથી ખેડૂતોને મોટી મુશ્કેલી પડી છે. તંત્ર દ્વારા સ્થળ તપાસ કરી આ બાબતે યોગ્ય કાયમી નિકાલ કરવામાં આવે, જેથી ખેડૂત ભાઈઓએ નાયબ કલેક્ટર ખેડબ્રહ્મા, ચીફ ઓફિસર, આરોગ્ય અધિકારી, અંબિકા માતાજી મંદિર મેનેજર લેખિત રજૂઆત કરી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.